નમસ્કાર. શનિદેવ તમારી જન્મ કુંડળીમાં ખરાબ પરિસ્થિતિમાં હોય, છ આઠ બાર આ સ્થાનમાં વિરાજમાન હોય, ખરાબ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય, તમારા જીવનમાં તમારા તમને શનિદેવનું ખરાબ ફળ પ્રાપ્ત થતું હોય તો આજે જે હું ઉપાય આપીશ એ ઉપાય કરશો તો શનિદેવનું ચોક્કસપણે તમને શુભ ફળ પ્રાપ્ત થશે. તમારે શું કરવું જોઈએ? શનિવારના દિવસે વહેલું સવારે ઉઠવાનું છે, છ થી સાતના સમયગાળામાં મહાદેવના મંદિરે જવાનું છે અને સાથે એક મીટર કાળું કાપડ, એક કિલો કાળા તલ અને યથાશક્તિ દક્ષિણા લઈને જવાનું છે અને ભગવાન મહાદેવના ચરણોમાં અર્પણ કરવાનું છે. ત્યાં બેસી ઓમ નમઃ શિવાયની માળા આપને અનુકૂળ આવે એટલી કરવી જોઈએ અને તે દિવસે તમારે શનિવારનું દૂધ અને ફળ ઉપર વ્રત કરવું જોઈએ અને કોઈ પણ એક અંધ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ ભરપેટ. એકદમ યથાશક્તિ ભક્તિ મતિ અનુસાર તમે આ ઉપાય કરશો, આપને અવશ્યથી શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થશે. નમસ્કાર.